ઓ ભોળા શંભુ તમને સિમરું, માગું પ્રેમ પરસાર, અખંડ તપસ્યા ભોલેનાથની, જય જય ભોલેનાથ. શેષનાગ ગલપટો શિવજી ગયે કૈલાસ, અખંડ તપસ્યા ભોલેનાથની, જય જય ભોલેનાથ. એમાં દેવોનો દેવ મહાદેવ, જ્યારે ભોળાનાથ ભગવાન ભોળા અને પાર્વતી બંનેનો વાર્તાલાપ થતો હોય છે. એ ભોળા, તમારા મલકમાં સૌ વસ્ત્ર પહેર્યા, પણ મારે મનસા મોજડી પહેરવી છે, મને મનસા મોજડી લાવી આપો. ત્યારે ભગવાન ભોળોનાથ વળતો જવાબ આપે કે હે દેવી, ગોજા ભોગના મને ફોફા પડતા, બીડી બાકસના પૈસા નથી મળતા, અને હું ક્યાંથી મોજડી લાવી આપું? ત્યારે માં પાર્વતી ભોળાને કહે છે કે ભોળા, મોજડી ના લઈ આલો તો કઈ વાંધો નહીં, તો મારા મૈયરીએ જવા દો. મારા મૈયરમાં મારા બાપના ઘરે ગાયો ભેંસો દહીં દૂધ ઘણા છે, ત્યાં જઈ હું મોજડી પહેરીશ. ભગવાન ભોળોનાથ કે દેવી જાવ છો એનો કોઈ વાંધો નહીં, પણ કેટલા દિવસે પાછો આવશો? ત્યારે માં પાર્વતી જવાબ આપે છે કે હે ભોળા, આપણે આગળીએ એક પીપળીનું ઝાડ છે, એ પીપળીના પાન ગણતા રહેજો, એટલા દિવસ હું વળતી પાસે આવી આવીશ. પણ ભગવાન ભોળો કહે છે કે દેવી જાવ છો એનો વાંધો નહીં, પણ વચમાં આવે ગામ ગોકુળ, અને ગોકુળના માણસો ઉતારા છે, જોજો તમને છેતરી ના જાય. ત્યારે માં પાર્વતી કહે છે કે હું ભોળાનાથની પત્ની છું, મને કોઈ ના છેતરે. ત્યારે શંકર પાર્વતીની લડતો જામે છે. લાલ લાલ જોગી એ ભોળા લાલ લાલ જોગી લાલ રમતો લાલ જોગી રે જોગી રે. એ ભોળા જૂના જોગીનો નેડો લાગ્યો પાર્વતી ને, જૂના જોગીનો નેડો લાગ્યો પાર્વતી પાર્વતી. લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી રે, જૂના જોગીનો નેડો લાગ્યો પાર્વતી, લાલ જોગીનો નેડો લાગ્યો પાર્વતી. તમારા મલકમાં સવ વસ્ત પહેર્યા, મનસા મોજડી લઈ આલો ભોળા શિવજી. ગોજા ભોગના ફોફા મને પડતા, બીડી બાકસના પૈસા નથી મળતા, મનસા મોજડી ચોથી લાવો પાર્વતી. લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી રે, જૂના જોગીનો નેડો લાગ્યો પાર્વતી. I am I am ઓ મોજડીના લૈયા તો મયરીએ જવા દો, અમારા મલકમાં ગાયો ભેંસો ઘણી, દહીં દૂધ વેચી મોજડી લાવશું મહાદેવજી.
મયર જવાની ના નથી પાડતો, કેટલા દાડે પાછા આવશો પાર્વતી, કેટલા દાડે પાછા આવશો પાર્વતી. એમ કહી જ્યારે પાર્વતી એમ કે છે કે મારા મૈયરીએ જવું છે, એ ગાયો ભેંસોના દૂધ વેચીને હું મોજડી લાવીશ, પણ મને મૈયરીએ જવા દો. ત્યારે એ ભગવાન એ ભોળોનાથ આંગણે પીપળીનું ઝાડ છે. જ્યારે પાર્વતી મૈયર જાય છે, સૌ કોઈ એના મૈયરિયામાં જાય મહાદેવજી, એ સૌ કોઈ એના મૈયરમાં જાય રે. એ મારે મૈયરીએ જવાના ગણા કોડ, કેટલા દાડાનો ઘરવાસ પાર્વતી, કેટલા દાડાનો ઘરવાસ રે, એ તમે કેટલા રે દાડે રે પાછા આવશો. ગળજો પીપળડીના પાના મહાદેવજી, ગળજો પીપળડીના પાન રે હો હો હો. એ અમે એટલા રે દાડે રે પાછા આવશું, એ અમે એટલા રે દાડે રે પાછા. અરે કઈ પાર્વતી એના મૈયર જાય છે.